Aravalli જિલ્લાના જળાશયોમાં આવક વધી. બાયડના લાંક ડેમમાં પાંચ હજાર બાસઠ ક્યુસેકની આવક નોંધાઈ છે. લાંક ડેમ ઓવરફ્લો થતાં ત્રણ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. વાત્રક ડેમમાં પાંચ હજાર એકસો ત્રેવીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. માજુમ ડેમમાં ચાર હજાર ચારસો ક્યુસેક પાણીની આવક, તો મેસવોમાં સાતસો સિત્તેર ક્યુસેક, વરડી ડેમમાં આઠસો ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. તો અરવલ્લી જિલ્લાના જળાશયોમાં આવક વધી છે. બાયડના લાંક ડેમમાં પાંચ હજાર બાસઠ ક્યુસેકની આવક નોંધાઈ છે. લાંક ડેમ ઓવરફ્લો થતાં ત્રણ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. વાત્રક ડેમની અંદર પાંચ હજાર એકસો ત્રેવીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. માજુમ ડેમમાં ચાર હજાર ચારસો ક્યુસેક પાણીની આવક, તો મેસવોમાં સાતસો સિત્તેર ક્યુસેક, વરડી ડેમની અંદર આઠસો ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે.